મામલતદાર ઓફિસ રાજકોટ દક્ષિણ ઝોન ખાતે રહેઠાણના પુરાવાના દાખલા કાઢવા માટે ભારે ઘસારાને પહોંચી વળવા મામલતદાર કચેરીના મોટાભાગનો સ્ટાફ અવિરત કામગીરીમાં કાર્યરત. પીડી માલવિયા કોલેજ પાસે આવેલી મામલતદાર કચેરી દક્ષિણ ઝોન ખાતે રહેણાંકના પુરાવાના દાખલા માટે હાલના દિવસોમાં ભારે ઘસારો રહેતો હોય, અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાએ રૂબરૂ મુલાકાત લેતા મામલતદાર કચેરીનો મોટાભાગના સ્ટાફ આ કામગીરીમાં જોડાયેલ હોય અને કચેરીની કામગીરી સાંજના મોડે સુધી ચાલુ રાખેલ, જેથી કરીને બહારગામથી આવતા અરજદારોને કોઈ હાલાકી ભોગવવી ના પડે. આવતીકાલે જાહેર રજા હોવા છતાં પણ મામલતદાર કચેરીનો તમામ સ્ટાફ હાજર રહીને આ કામગીરીને પૂર્ણ કરવા માટે તત્પર હોવાનું મામલતદારશ્રીએ અમારી રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અ, હાલ આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી માટે થઈ અને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મળવા માટે થઈ અને લોકોના જે દાખલાઓ માટે થઈને અરજીઓ આવી રહી છે તે અ, સામાન્ય રીતે ચાલીસથી પચાસ અરજીઓના સ્થાને અત્યારે સાડી ત્રણસોથી ચારસો જેટલી અરજીઓ આવી રહી છે. અ, છેલ્લી અવર્સનો રશ છે લોકોમાં, એટલા માટે થઈને લોકોને કોઈ અસુવિધાઓ ના થાય અને સરળતાથી પ્રમાણપત્રો મળી રહે એ માટે થઈને કચેરીની અંદર અમે ત્રણ કાઉન્ટરો નવા ચાલુ કરી, કચેરીના મોટાભાગના સ્ટાફને ત્યાં ડિપ્લોય કરી અને દૈનિક અ, કલેક્ટર સાહેબ, માન્ય કલેક્ટર સાહેબ અને આરએસસી સાહેબના માર્ગદર્શન હેઠળ આવતીકાલે જાહેર રજાના દિવસમાં પણ કમ- કચેરીની કામગીરી જનસેવાની ચાલુ રાખી અને લોકોને સરળતાથી પ્રમાણપત્રો મળી રહે એ પ્રકારેની વ્યવસ્થા ગોઠવી છે.